મિત્રો, આજની શિક્ષક ભરતી જાહેરાત અંતર્ગત આજે આપણે પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષક ભરતી જાહેરાત જોવા જઈ રહ્યા છે. પ્રસ્તુત જગ્યાની અંદર રહેવા અને જમવાની વ્યવસ્થા તમને પૂરી પાડવામાં આવશે. અરજી તમારે દિન 10માં કરવાની રહેશે. જોયેલી વધારે વિગતે માહિતી પહેલાં વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને જેઓ રેસિડેન્ટ એરિયામાં રહેવા માગે છે તેવા ઉમેદવારો માટે આ ભરતી જાહેરાત છે. જોઈ લઈ વધારે વિગતે માહિતી. લાયકાત છે પેલી MA, BA, MA, B.Ed ભૂગોળ, અર્થશાસ્ત્ર, સમાજવિદ્યા, શારીરિક વિજ્ઞાન માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગની અંદર બે જગ્યા ખાલી છે. BA, MA, B.Ed Hindi, Gujarati, Sanskrit, અંગ્રેજી માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક વિભાગની અંદર બે જગ્યા ખાલી છે. ગુજરાતી, સામાન્ય વિજ્ઞાન, હિન્દી, સંસ્કૃત પ્રાથમિક વિભાગની અંદર ત્રણ જગ્યા ખાલી છે. BA, MA, B.Ed Gujarati, Hindi, Sanskrit, અંગ્રેજી માધ્યમિક વિભાગમાં બે જગ્યા ખાલી છે. બીએસસી, એમએસસી, બીએડ વિજ્ઞાન, ગણિત વિજ્ઞાન માધ્યમિકમાં એક, ત્યાર પછી ગણિત વિજ્ઞાનની પ્રાથમિકમાં પણ એક જગ્યા ખાલી છે. ત્યાર પછી ઉચ્ચતર માધ્યમિકની અંદર એક જગ્યા ખાલી, જેમાં નામું, આંકડાશાસ્ત્ર, વાણિજ્ય વ્યવસ્થા, એસપીસીસી 12 પાસ બીએ પટાવાળા અને ગૃહપતિ માધ્યમિક વિભાગ માટે અને 12 પાસ બીએ પ્રાર્થના સભા, સાંસ્કૃતિક પ્રવૃત્તિ, હોસ્ટેલ વિભાગ માટે એક જગ્યા ખાલી છે. હવે સંચાલક શ્રી છે તે ડૉક્ટર શ્રી સ્વામી અક્ષર મુનિદાસજી છે. સરનામું છે શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ, રાપર, મુકામ પોસ્ટ ઓફિસ રાપર, જિલ્લો કચ્છ અને પિનકોડ નંબર આપેલો છે. આચાર્ય છે તે રાવતસિંહ બી ગોહિલ છે. તેમના મોબાઈલ નંબર અને મેલ આઈડી આપેલું છે. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારે પોતાનો સંપૂર્ણ બાયોડેટા તથા અપેક્ષિત પગાર સરનામે ઉપરના સરનામે અરજી કરવાની રહેશે. સરનામું આપેલું છે, રાપરનું છે. રહેવા અને જમવાની સગવડ છે તે આપવામાં આવશે અને જેમને અનુભવ છે તેવા ઉમેદવારો માટે અગ્રમતા છે. સ્કૂલ કેમ્પસ આપેલું છે. વાગડ કચ્છની અંદર આ ભરતી જાહેરાત છે. તો જેઓ કચ્છ જિલ્લા સાથે સંદર્ભ ધરાવે છે અથવા તો જેઓ રેસિડેન્ટમાં લઈને નોકરી કરવા માગે છે તેવા ઉમેદવારો માટે આ ભરતી જાહેરાત છે.